દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારકામાં આવી રહ્યા છે. અહીં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે, ત્યારે ખાસ કરીને જામનગરમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારે જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે જામનગરના રેન્જ આઈજી અશોક યાદવ અહીં પહોંચ્યા છે અને સાથે સાથે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ પણ છે. ખાસ કરીને જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારના દ્રશ્ય છે. અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામનગરના ખોડિયાર કોલોની ખાતેના દ્રશ્ય છે. અહીં જે રૂટ પરથી વડાપ્રધાન પસાર થવાના છે તે રૂટનું ખાસ કરીને નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તે માટેના તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. આજરોજ રેન્જ આઈજી અશોક યાદવ અહીં પહોંચ્યા છે અને પોલીસ કાફલો જે પ્રકારનો ગોઠવાયો છે, એલસીબી, એસઓજી સહિતનો સ્ટાફ પણ અહીં મોજૂદ છે. અને જે પ્રકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જામનગરના સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરવાના છે, ત્યારે ખાસ કરીને રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા અહીં જે પ્રકારના સુરક્ષાના જે ચુસ્ત જે નિયમ છે તેનું ખાસ કરીને નિરીક્ષણ કરવામાં આવ્યું છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.